જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો, આપણે સવાર સવારમાં જઈએ છીએ ખેતરમાં ઘાસ ઉપાડવા. વરસાદ તો પરફેક્ટ જેવો આવે જ છે, ચાલુ જ છે. ચલો મિત્રો, ખેતરમાં જઈને મળીએ. પાઈ હોય સાર વાટી કાઢીએ છે ભાઈ, એટલે હું જઉં છું સાર ઉપાડવા. ચલો મિત્રો, ખેતરમાં જઈને મળીએ. નાખી દીધી. આ છે મિત્રો ઘાસ. જય ને હેડ્યા, જય હેડે, જયો ને મેઘા બે હેડે છે. મિત્રો, 4 વાગી ગયા છે અને આપણે તો જઈએ છીએ પેટ્રોલ લેવા. એટલે બાઇકમાં પેટ્રોલ નાખાવાનું છે ને આપણું ડાલામાં ડીઝલ નાખાવાનું છે, એટલે લઈ લીધું છે ડબલું. અને શેઠ જવાનું છે એસઆર પેટ્રોલ પંપ, શેઠ ખટાણ. ચલો મિત્રો, જઈએ. ફાઇનલી મિત્રો, બાઇક માટે પેટ્રોલ અને ડાલા માટે ડીઝલ લઈ લીધું છે. હવે આવી ગયા છીએ અને ડાલામ ડીઝલ વેરસ્યું. ફાઇનલી મિત્રો, આપણા ડાલામ ડીઝલ નાખી દીધું છે, તો એ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. રુદ્રને શાળામાંથી આવે એટલે આપણે મંદિર તરફ જઈએ. હજી શાળામાં નહીં આવ્યા, શાળા છૂટી દઈ છે પણ હજી નહીં આવ્યા. મિત્રો, અમે મંદિર હેડ્યા છીએ. રુદ્રજી આવે છે. ભાઈ ભાઈ પણ આવી ગયા છીએ. હવે મહેશભાઈ આવશે, રુદ્ર આવશે. મિત્રો, આવી ગયા છીએ. હવે અમારી ગેંગ બધા બે છે. રુદ્ર પણ આવી ગયો છે.
બ્લોગમાં બન્યા રહો.
મહેશ છે તો એ ભાઈ બહેન આ બ્લોગમાં મહેશને જોયો છે. હું કે મહેશ? મિત્રો, સાંજ પડી ગયો છે અને આ વિડીયો જોયા બદલ તમારો આભાર. મિલતે કાલ નવા વિડીયોમાં. તકલે જય હિન્દ, જય ભારત.